છત્રપતિ શિવાજીએ સોળસો ને ઓગણસાઠમાં અફઝલ ખાનને વાઘ ખીલથી મારી નાખ્યા હતા. તો ચાલો જાણીએ કોણ હતો અફઝલ ખાન અને શું હતી વાઘ નખની વાર્તા. અફઝલ ખાન એક ઊંચો અને મજબૂત માણસ હતો, જેનું અસલી નામ અબ્દુલ્લા ભટારી હતું. જેની પાસે વાઘ નખ એટલે કે વાઘ દાંત ગ્લોવ સાથે એક હબ હતો. અફઝલ ખાનની ઊંચાઈ લગભગ સાત ફૂટ હતી. તેઓ બીજાપુરના આદિલશાહી સલ્તનતના કમાન્ડર હતા અને તેમને મોટી લડાઈમાં અનુભવ હતો. વર્ષ સોળસો છપ્પન પછી જ્યારે ઔરંગઝેબની સેનાએ બીજાપુર પર હુમલો કર્યો ત્યારે અફઝલ ખાને તો દળોનો હિંમતપૂર્વક સામનો કર્યો અને જીત મેળવી. અફઝલ ખાન અને શિવાજીના પરિવાર વચ્ચે ઘણા સમયથી દુશ્મની હતી. શરૂઆતમાં શિવાજીના પિતા શાહજી રાજા ભોસલે અને અફઝલ ખાનને બીજાપુર માટે કામ કરતા હતા. સોળસો ને અડતાલીસમાં અફઝલ ખાને શાહજી પર રાજદ્રોહનો આરોપ લગાવ્યો હતો અને તેમની સાંકળો બાંધીને બીજાપુર બોલાવ્યા હતા. તેથી શિવાજીના મનમાં તેમની છબી સારી નહોતી. ઓગણીસો ને ઓગણસાઠમાં બીજાપુરની મોટી બેગમે અફઝલ ખાનને શિવાજીને મારવા માટે કોકણ મોકલ્યો હતો. છેતરપિંડી દ્વારા શિવાજીને મારી નાખવાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું, જેથી શિવાજીને ખબર પડી. જ્યારે તે અફઝલ ખાનને મળવા ગયા હતા ત્યારે તક મળતા જ તેમણે હથોડીમાં છુપાયેલા ખિલ્લા વડે તેના પર હુમલો કર્યો અને વાઘ નખથી શિવાજીએ તેને મારી નાખ્યો.